નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દિવાળી પર આવું ગીત પહેલી વાર સાંભળ્યું છે. તમે પણ એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ બહેને દિવાળી પર જોરદાર સોંગ ગાયું છે અને વગર માઇકે પણ આવું સારું ગીત ગાઈ શકે છે આ બહેન. અને તમે આ વિડીયો જોશો તો વિડીયો જોતા રહી જશો. અને વિડીયો જો આમાં વિડીયોમાં બતાવવામાં આવશે કેમ કે બહેને કેવું સારું સોંગ ગાયું છે. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. મિત્રો, આ વિડીયો જોઈ લો હવે.
ઓ આડે ધડે નહીં આવો તો ચાલશે, દિવાળીએ ઓટો મારજો, કોઈ રાહ જોવે છે તમારી, તમે એટલું યાદ રાખજો. ઓ ઘણા દાડા થઈ ગયા તને જોઈને, દિવાળીએ આવી મળજો, કોઈ રાહ જોવે છે તમારી, તમે એટલું યાદ રાખજો.